આજરોજ શાળામાં રંગોત્સવ સેલિબ્રેશન રાખેલું છે, ત્યારે બાલવાટિકાના ભૂલકાઓ સરસ મજાનું ચિત્ર પૂર્યું છે. બાળકોને ચિત્ર આપવામાં આવ્યું છે. એમાં સરસ મજાના, જો તો સરસ મજાના. બેન, મજા આવે છે કલર પૂરવાની? શ્રદ્ધાબેન, વંશભાઈ, મજા આવી કલર પૂરવાની? સરસ. ભાઈ, તમે અલગ અલગ કલર પૂર્યા છે? મનગમતા રંગ પૂર્યા? હા, મજા આવે છે ને? હા. ચાલો બેન, તમે કયો કલર પૂર્યો છે? કયો કલર એ કયો છે તમારા હાથમાં? પછી આ કયો છે? આમાંથી તમને કયા કલરનું નામ આવડે છે? વાદળાનો વાદળી. પછી કેસરી ક્યાં છે? તમારા હાથમાં છે એ શું છે? હા, કેસરી કલર છે. બીજા કલર, કયા કલરનું નામ આવડે છે? પીળો કલર બતાવો તો. તમે ક્યાં પૂર્યો છે પીળો કલર? વેરી ગુડ, શાબાશ, સરસ. ભાઈ જયભાઈ, તમે લાલ કલર બતાવો તો, ક્યાં પૂર્યો છે તમે લાલ કલર? લાલ, લાલ, લાલ કોને કહેવાય? હા, એને લાલ કહેવાય. કાળો ક્યાં છે? કાળો. સરસ, વેરી ગુડ. ચાલો શ્રદ્ધાબેન, તમે હાથમાં કયો કલર છે?
લાલ.
લાલ, સરસ. ચાલો, ઢીંગલાનું મોઢું કેવું પૂર્યું છે તમે બતાવો તો. કેવો કહેવાય એને? કેવો કલર કહેવાય? એવો હોય ને ઢીંગલો, ભૂરો કલર કહેવાય. કેવો કહેવાય? ભૂરો. તમને ઢીંગલો બહુ ગમે? આ તમારા મનપસંદના કલર પૂર્યા છે તમે? સરસ. આમાં કયા કલરના, બીજા કલરનું નામ આવડે છે? કયો તો તમને. એ કયો કલર છે? હા, પછી વાદળી. હા, ગુલાબી. પછી લીલો કલર ક્યાં છે? એ પોપટી કલર કહેવાય. લીલો. હા, સરસ, વેરી ગુડ, શાબાશ. ચાલો ભાઈ, તમને આમાંથી કયા કલરનું નામ આવડે છે? કયો કલર પૂરો છે બતાવો તો. એ કયો કલર છે? વાદળામાં કેવો કલર એ પૂરો છે? એવા હોય વાદળા? એવા હોય, બરોબર, વેરી ગુડ, શાબાશ, સરસ. ચાલો, બીજો આમાંથી તમને કયા કલરનું નામ આવડે છે? આમાં જોવો તો, તમે પૂર્યા છે ને કલર, એમાંથી આ એક કલરનું નામ આપો તો મને. કયો કલર કહેવાય એને? લીલો, પોપટી કહેવાય. કેવો કહેવાય? પીળો બતાવો તો, પીળો ક્યાં છે? સરસ, વેરી ગુડ, શાબાશ. આયુષ્યભાઈ, તમે કલર સરસ પૂર્યા છે, બધાયના નામ આવડે છે. સ્કીન કલર ક્યાં પૂર્યો છે તમે? સ્કીન કલર, હા. ડાગલો કેવો છે? ભૂરો. શાબાશ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કર્યા છે હો બધાએ, સ્પર્ધામાં ભાગ લીધો છે, બરોબર. કલર સારા પૂર્યા છે.
મનગમતા કલર પૂર્યા છે. મનગમતા પૂર્યા છે ને? હા. હવે બધા ચિત્રમાં આવા કલર પૂરશો ને? હે, જેમ ધીમેથી કલર પૂરો એમ સરસ થાય. ખૂબ સરસ, શાબાશ, વેરી ગુડ. ચાલો, સરસ મજાની તાલી પાડી દો તો. ચાલો, તમારે બધાએ પછી ભાગ લેવો છે ને? પછી તમારે, તમને આવડે ને પછી તમારે ભાગ લેવાનો, બધાએ ભાગ લેવાનો. સરસ મજાની તાલી પાડી દો તો આ પાંચ માટે. સરસ મજાનું ગુલાબ કરી દો તો ભાઈ, બધા કરો, કલરવાળા કરો તો. સરસ કલર પૂર્યો છે હો તમે, શાબાશ, વેરી ગુડ. સરસ કલર પૂર્યો છે, કેસરી પૂર્યો છે, લીલો પૂર્યો છે. ચાલો, કમળ કરી દો તો. કમળ, સરસ, વેરી ગુડ, ખૂબ સરસ, શાબાશ. કેસરી કલર પૂર્યો, લીલો પૂર્યો, પોપટી પૂર્યો, લાલ પૂર્યો. ચાલો, હવે પાછી સરસ મજાની એના માટે પાછી તાલી પાડી દો. સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ. તમે હવે રંગ પૂરવા તૈયાર છો ને બધા? તમને બધાને કાલે રંગ પૂરવા પછી આપશું. બધાએ ચિત્રમાં રંગ પહેલાંય પૂર્યા છે અને પછી પૂરવાના પણ છો, શીખવાનું છે હો. તમને જેવો આવડે એવો પ્રયત્ન કરવાનો. આ પાંચે ભાગ લીધો છે, પછી તમારે બધાએ પણ ભાગ લેવાનો, શીખી જાવ એટલે. ચાલો, તમને મજા આવી કલર પૂરવાની? ખૂબ મજા આવી. આવી રીતે સ્પર્ધા હોય તો ભાગ લેશો ને હવે, હે ને? સરસ, ખૂબ સરસ ચિત્ર પૂર્યા છે. શ્રદ્ધાબેન, આમ કરો. Very good. આયુષભાઈ, આમ કરો. સરસ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. સરસ, વેરી ગુડ. ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે હો, શાબાશ.